મારું નામ કનુભાઈ જસુભાઈ જેબલિયા, પૂર્વ નગરપાલિકા પ્રેસિડેન્ટ, ગઢડા સ્વામીના. આજે તાજેતરમાં ગઢડા શહેરનો વિકાસ દિન પ્રતિદિન હાવ બેકાર હાલતમાં જોવા જઈ રહ્યો છે, જોવા મળે છે. દાખલા તરીકે ગઢડા શહેરની કોઈ પણ શેરીઓમાં કે કોઈ પણ ગલીમાં જાઓ તો એક પણ રસ્તો એવો નથી કે જ્યાં લોકો જઈ શકે. ગઢડાની અંદર વિશ્વવિખ્યાત બે સુપ્રસિદ્ધ મંદિરો આવેલા છે, બરાબર? તો મંદિરના સંતોની પહોંચ છેક દિલ્હી સુધી છે, પણ તેમ છતાં એ લોકોનું પેટનું પાણી કાંઈ હલતું હોતું નથી. હમણાં તાજેતરમાં નીમુબેન બાંભણિયા પણ અહીંયા ગઢડા શહેરની મુલાકાતે આવેલા નવરાત્રિ દરમિયાન. પછી શંભુનાથજી ટુંડિયા ઘણા વર્ષે અહીંયા દર્શન દીધા, પણ એમને પોતે એવું ન વિચાર્યું કે ગઢડાની સમસ્યાઓ શું શું છે. અને તાજેતરમાં જ હમણાં માવઠું બેફામ વરસાદ જિલ્લાની અંદર થયો, ત્યારે આ વરસાદના કારણે ખેડૂતોને આવેલો પોળિયો મોઢામાંથી છીનવાઈ ગયો, કારણ કે હાવ કપાસ અને સિંગ બધું હાવ પતરનામું થઈ ગયું, એવી પરિસ્થિતિમાં પાણી ભરાઈ ગયા છે. તો સરકાર છે આ કરવાના છે ને મોટા ખોટા તાઇફાઓ કરી અને મિટિંગો કરી નકરા તાઇફા કરે છે, તો ગરીબ પ્રજાના વિકાસ માટે કોઈ કાર્ય થતા નથી. હમણાં જીએસટીના ભાવ વધારામાં એમને એમને વધારેલો હતો, હવે એમને ને એમને ઓછો કર્યો, તો એની પબ્લિસિટી માટે એમણે ખૂબ જાહેરાત કરી બધી કે અમે જીએસટીમાં ઘટાડો કરાવ્યો, પણ તમે ને તમે વધાર્યો હતો અને તમે ને તમે ઘટાડ્યો. પહેલાં કોંગ્રેસની સરકારમાં જ્યારે પેટ્રોલના ભાવ, ગેસના બાટલાના ભાવ બેફામ હતા, ત્યારે રોડ ઉપર એ લોકો આવી જતા હતા કે આવી રીતે ન ચાલે. તો અત્યારે પેટ્રોલના ભાવ કે ગેસના બાટલાના ભાવ ક્યાં છે એ લોકો જાણે છે, બરાબર? એટલે આમાં કાંઈ કોઈ જાતનું વિકાસ કોઈ જાતનો થતો નથી, વાહ વાહ સિવાય કાંઈ થતું નથી. ટૂંક સમયમાં ગઢડા શહેરને જો હું તમને કહું નંદનવંદન બનાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસ દિવાળી પછી બેફામ થવાની છે અને મેં તમને કીધું એમ રોડ ઉપર ઉતરવાની ફરજ પડશે. અને તાજેતરમાં નગરપાલિકાનો વિરોધ અમે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. જો અત્યારે સ્મશાન છે ત્યાં લાઇટનો મોટો પોલ નાખવાની ખાસ જરૂર છે. ટાવર જે ઊભા કરવામાં આવે છે એ ટાવર જો ત્યાં નાખવામાં આવે એવી આખા ગઢડા શહેરની માંગણી છે, બરાબર? અને પાણીના પરબો જ્યાં જ્યાં નાખવામાં આવ્યા છે એ હાવ બિનજરૂરી હાલતમાં, બંધ હાલતમાં પડેલ છે. પછી આપણે શૌચાલય જ્યાં જ્યાં બનાવ્યા છે એની પરિસ્થિતિ તમે જોવો, વેરા બેફામ લેવામાં આવે છે, તો અનુકૂળતા મુજબનું રાજકારણ કરે છે એવું લોકો કહી રહ્યા છે. તો તમને આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં, લેખિત રજૂઆત કરવામાં આવેલ છે અને ગઢડાના ચૂંટાયેલા પ્રમુખ નગરપાલિકાના જે છે એમને પણ અમે આ અંગે ઉગ્ર રજૂઆત કરવામાં આવેલ છે અને એણે અમને ખાતરી આપેલ છે. જો એ ખાતરીનો અમલ કરવામાં નહીં આવે તો અમે દિવાળી પછી આંદોલનના મંડાણ માંડવાના છે, જેની નોંધ ચૂંટાયેલા નેતાઓ, પદાધિકારીઓ, કલેક્ટરશ્રી બધાએ નોંધ લેવાની ખાસ જરૂર છે, નકર ઉગ્ર કાર્યક્રમો અમે આપશું એ હકીકત અમારે જાહેર કરીને તમને જાણ કરી છે.